તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના હવાર પડે ને અમે નવો વ્લોગ લઈને આવી જઈએ. દક્ષા જો અટાણામાં તમે બધાએ કીધું હતું ને કે પીપળના પાનની પીપુડી બને, તે દક્ષા જો બનાવીને વગાડે. વાગે દક્ષા?
નથી બરાબર વાગતી. અમારે તો પીપળી ઢોલ વાગી ગયા હવે.
અમારે તો અત્યારે હવાર પડ્યું, પણ અમારે પ્રિયલને છે ને ઓલી કહેવત છે ને કે જાગ્યા અહીંયાથી હવાર, તો પ્રિયલ જઈએ જાગે ને તો અહીંયા એનું હવાર પડે.
લગન. હમ.
તે પ્રિયલ મને એ કે તેડી લેતી, મેં એને તેડી લીધી.
બારો
પછી સીધી ઓસરીમાં જવું હતું એને, તે બાયણું ખોલી ને હું કહું અહીંયા ને દાદી સૂઈ ગયા, અટાણે ન જવાય.
બરોબર જવું દાદી પાસે.
એને બસ એમ કે હું ઉઠીને એટલે હવે રમવાનું હે. તે દાદી પાસે ગયું કે જો દાદી સૂતા ઓસરીમાં, દાદી સૂતા હતી. તે હું કે અહીંયા આપણે એને ઉઠાડવા નથી જવા. તો હા ન કર ના, એ કે બાયણું ખોલ.
આમાં ના નખાય.
તે ઓસરીનો દરવાજો એ ખોલાવ્યો. પછી હું કહું બાયણે અંધારું હે દીકું, ત્યાં ન જવાય અટાણે, સવારે જાઉં. તો કે નહીં જાવું ને જાવું. પછી મને હાથ ચીંધી ને એ જ્યાં અહીંયા આપણો હિંચકો છે ને ત્યાં લઈ આવી ને મને એ કે હિંચકા ખવડાવ ને ખવડાવ.
હે હાય હાય. ઓય બાપા, રાતે 12 વાગે હિંચકા ખાધા. હાલ હાલ હાલ.
તે 10 મિનિટ સુધી મેં એને હિંચકા ખવડાવ્યા.
ઓહો.
ને પછી એને બધું યાદ રહી ને કે હું હિંચકા ખાઈ લઉં ને પછી આપણે બે દિન રોટલી દેવા જવાનું હોય. તો ત્યાં રોટલી તો ન હોય, તે ઓલો બાજુમાં લીલું પડ્યું હતું, તો એમાંથી મને એ કે હાઠો દેતી. હું કહીને હિંચકે બેસી ને હાઠા એસી રમવું હોય છે, જુવારનો હાઠો આપ્યો હાથમાં.
હે.
તે પછી જુવારનો હાઠો મેં એને હાથમાં આપ્યો હતો કે હવે હિંચકામાંથી ઉતારી લે ને. ઓલી બૈદી આરામથી જઈ અહીંયા બેઠી હતી એના ઓથ નીચે.
હા, રાતે તો બેઠી જ હોય ને કા.
તો એ કે હવે અહીંયા એને દેવા જાવું. તે રાત્રે હું એને દેવા લઈ ગયો.
આમ કરે.
પછી એ કે હવે મારે બૈદીને રમાડવી.
હા.
તો એ બૈદી પાસે ઊભીને એને રમાડતી હતી રાત્રે 12થી 12:30 વાગ્યા સુધી અમે અડધી કલાક બાયણે ને બાયણે જતા.
ઓહો ઓહો. જોવે જોવે તો પાછી ગેલી. જોતા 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 મોઢા કરે, જોતા મોઢા કરે, જોતા
પછી હું એને અંદર લઈ ગયો. એને ખબર પડે કે એ મારી જ વાત કરે. ઓહ ઓહ ઓહ,
જોતા મોઢા કરે, જોતા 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 આગળ કેમ મોઢા કરે, આમ આમ આમ.
આગળ આખું ને કરીએ, આખું કરીએ ભેગી. જો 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 આખું કેમ કરે જો.
જોતા જોતા જોતા, લે લે લે.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો જો પ્રિયલના ખેલ હોય કંઈક કંઈક રાતે એવા કરે ખેલ. આ તો જાજા ખેલ કરી નાખ્યા તે હિચકવાનું ને બૈદીને રમાડવાનું ને રોટલી દેવા જવાનું, એ મમ્મા ન નખાય. તો જો આપણે બર્થડે વિશ કરવાનો એ કરી દઈએ.
હા, એ એક બર્થડે છે ને આપણે રહી ગયો હતો. આપણા સબસ્ક્રાઈબર છે હિરલબેન, એનો 15 તારીખે બર્થડે હતો. એટલે આજે 15 તારીખ છે, તો આજે ગઈકાલના વિડીયોમાં વિશ કરતા ભૂલાઈ ગયો, એટલે આપણે આજે કરી દઈએ.
હાલો.
તો હિરલબેન, તમને જન્મદિવસની જાજી બધી શુભકામના. Many many happy returns of the day.
તાળી પાડો પ્રિયલ, તાળી પાડો, તાળી પાડો, તાળી પાડતો, તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
Priyal, happy birthday કરી દે તો તાળી પાડીને હેપી બર્થડે કરી દે.
Happy birthday to you Hiralben, happy birthday. ખૂબ ખુશ રહો એવા અમારા પૂરા પરિવાર તરફથી તમને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
તો જો બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજ તો જો મેં રોટલા ઘડી લેવા આવી ને તે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો વારો આવ્યો, તો બધાયને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો લોટો હાથ ભર્યા, આ છેલ્લો રોટલો છે. હવે આમાં છે ચિનકોક થાય તે કરી નાખું ને પછી ઓરાઈ બની ગયા છે. તે દક્ષાને કીધું કે તું છાશ બનાવી નાખ અને રોટલા થઈ જાય એટલે આપણે બપોરા કરવા બેસી જઈએ. તે ઓરા તો વહેલા બનાવી લીધા હતા, પણ પછી મને એમ થયું કે રોટલા ઠરી જશે, જ્યાં આપણે બપોરા કરવા બેસવું હોય ને ત્યાં જ રોટલા ઘડવા. તે રોટલા ઘડી લીધા ગરમ ગરમ, પછી હમણાં ખાવા બેસી જઈએ, બપોરા કરી લઈએ.
ગરમ ગરમ
ને આજે એક બીજી ખુશીની વાત છે કે બપોર પછી જો કિરણ આવે છે સાંજકના.
ફોન આવ્યો તો બપોરના વહેલો આવ્યો તો ફોન.
હા, તે કિરણને કીધું કે તો આવજે ને આ બસમાં બેસે ફોન કરજે.
હવે પાછા જો શિવુના અને પ્રિયલના ખેલ જોવા મળશે.
ખેલ જોવાની મજા આવશે.
હે હે ઢીંક ઢીંક. હુઈ જા, એ હુઈ જાય. જો આખું બંધ કરીને, આખું બંધ કરીને હુઈ જા, આખું બંધ કરી.
આખું વીસી જા.
બસ, આખું વીસીને હુઈ જા, આખું વીસીને હુઈ જા મારો દીકરો. હા, એમ ને, આખું વીસીને, હા, હુઈ જા, આખું વીસી જા, આમ કરજો. હુઈ ગઈ, એ હુઈ ગઈ. જો આખું વીસીને હુઈ ગઈ. હુઈ જા, હુઈ જા, હુઈ જા. આમ
વીસી જા આખું, આમ આમ વીસી જા આખું.
કેમ આખું વીસી ગઈ? હા એ, હા એમ આખું બંધ કરી જા.
એ વીસી ગઈ લે. ઓય બાપરે,
હાવ આમ કરી જા, આમ કરી જા.
મોટું કર દે મોટું.
કેમ મોઢું કરીને હુઈ જાય પીયું? એમ હુઈ જાય. હા લે, હુઈ ગઈ. હું
શિવુને શીતલા ક્યાં ફેર્યા હતા તે? શિવુને શીતલા ક્યાં ફેર્યા?
ઓય બાપા, ગાલમાં કેમ સીટલો ભર્યો તો શિવન?
જો કેમ ફેર્યા હતા? કેમ ફેર્યા હતા?
ઓહો.
એમ ભરાય શીતલા શિવના ન ભરાય ને.
તો કાકા ખિસકાય પછી કેમ ખિસકાય? ચીટલા ભરે તો કાકા કેમ ખિસકાય? પછી પ્રિયલ કેમ રડવા માંડે કાકા ખિસકાય તો?
ઓ.
રોહે પછી.
કેમ રડે પીયું? કેમ?
હવે જીતારે મેળ આવી ગયો છે, વાંધો ના.
હમ હમ.
નકર તો પેલા જીત પાસે જાતી જ નહીં.
ઓહો, ઘુમરી મારે લે આ તો.
એ તો કોથળીમાં જીભડા કાઢતી આવે.
આ નાનું નાનું છોકરું કોણ છે?
શિવાઈ ગઈ, એ શિવાઈ ગઈ.
એ જીભડા કાઢતી આવે, જીભડા.
સીતારામ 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 કે પેલા તા દીકરીને વાલ કરાય પછી સીતારામ કરાય.
ભાઈ મોજ.
યા મારું દીકરું.
મામી હું પછી તો ભાઈ ભાભી આપણે ભાઈ ઈ કામ છે.
આપણા આખામાં ઉપર લઈ
આ તો ભૂમિ છે, ભૂમિ કે આ શિવું થોડી છે.
હે.
આ ભૂમિને લઈને આવીશ.
કે તું ઓળખતો ન, કે તું ઓળખતો ન, શિવ છે.
ક્યાં જોવા દે મને હરખી.
દક્ષા ભાભી છે ને ઈ જરીક વાર સાના મુના છે ત્યાં સુધી જ
આ શિવું છે? હા, ગાલ તો શિવુના જ લાગે છો.
સાચી વાત છે.
હે
હમણાં ખેલ
આ ગાલ શિવુના જ લાગે છે નહીં?
અટાણે આપણે બોલાઈ બોલાઈને થાક્યું, પછી ચૂપ કરાવી પડે.
ઉપાડે ને
ચૂપ કરાવીને થાક્યું પછી.
પછી ખેલ ઉપાડે તે પાછા બંધ નહીં થાય બે માંથી એક.
હદડી ની લે. આ સોટી ને ક્યાં આ શિવુની જ લાગે છે.
એ શિવ એમ કહે કે તમે અડધી કલાક જે કરવાનું હોય ને એ તમે કરી લ્યો,
આ શિવું છે? ઓ નખ પાલીશ તો જોવાની.
પછી
પછી હું કરી.
હે, નખ પાલીશ ને આ છોકરીની તો જો.
તમારે જે કરવું હોય શાંતિથી પતાવી દો, પછી અમે બે અમારા ખેલ ઉપાડીએ.
હાલો,
અટાણે સાંજના મને કે હવે તમારે શાંતિથી જે કરવું હોય કરો, પછી અમારા ખેલ બંધ નહીં થાય.
જો આપણે છે ને આઈસ્ક્રીમ ઓગળી જાય જો.
હાલો,
એ અમારી આઈસ્ક્રીમ ઓગળી જાય જો.
મોટી મોટી લઈ આવી શિવ તો જો,
વાહ, હવે
હા,
આ તો કાજુ ને દ્રાક્ષ વાળી એટલે.
શિવ નાઈથી થાહે. એમ કરે શિવ ખાઈને કેમ કરે?
આજ તડકા જેવું હતું ને એટલે તડકા જેવું.
આજ તો હવે તો ગરમી થાય 3-4 દી થયા.
આ શું?
તો જો રોંઢો થઈ ગયો ને 6 વાગી ગયા ને
ને અમે આઈસ્ક્રીમ ખાઈ લીધી.
આઈસ્ક્રીમ લઈ આવ્યા હતા ને આવતા આવતા હું ગયો તો કિરણને તેડવા. હવે કિરણ છે ને ભૂલતી ન, ત્યાંથી બસમાં બેસે ને એટલે તરત ફોન કરી દે.
હવે ક્યાંથી ભૂલે? હવે ન ભૂલાય,
આગલો વિડીયો એને યાદ આવી જાય હો, કે હવે વરે ત્યાં જાય.
યાદ આવી જાય. સરપ્રાઈઝ દેવાના ચક્કરમાં તો પછી ભાઈ આપણે ક્યાંય મૂકી આવે.
હવે કિરણ ત્યાંથી કઈ સરપ્રાઈઝ નું વિચારીને આવે ને તો એ આવું સરપ્રાઈઝ ન કરે.
હાલ જો
ને સીવું જોવા હિંચકે હિંચકા ઈ કે
શિવ આવી ને જો એ પ્રિયલ વાળા હિંચકામાં માંડી હિંચકવા ને પ્રિયલભાઈ જો આઈસ્ક્રીમ ની મોજ કરી લીધી, આવી ને હમણાં શિવ તે પછી ઉઠી ગઈ.
હમ હમ એને આઈસ્ક્રીમ બહુ ભાવે, આઈસ્ક્રીમ બહુ ભાવે પ્રિયલ ને.
એને કેમ જાણે ખબર પડી ગઈ હોય કે શિવ આવી, તે ઉઠી ગઈ.
હું એમ કહીશ અને કિરણને કહીશ મને લિપસ્ટિક કરી દે સાની મુની આમ પાસે જઈને મોઢું રાખે.
જોજો જોજો જો.
હા, લિપસ્ટિક કર દઉં. જો જો, આ છે ને ઈ કર દઉં. જો, હરખું રાખજો, મોઢું હરખું રાખજો.
જો પાસે લઈ આવે મોઢું.
જો જો.
પાસે લઈ આવે.
એને લિપસ્ટિક તો બહુ ગમે,
બસ લે, થઈ ગઈ.
લે અસલ થઈ ગઈ વાહ.
એને હોઠમાં કોઈ લગાડતું હોય ને કાંઈ તો બહુ ગમે. ને આ વખતે અહીંયા ને કિરણ પાસે જવાની ના ન પડી, તરત કિરણ તેડી ને તો વહી ગઈ.
નકર અરખોડિયું હોય છોકરા,
કિરણ કે મને વેફર દે, તો વેફર આપી.
ઈને
નકર છોકરા જરીક વાર ન આવે સેટિંગ થતા વાર લાગે,
એને હવે યાદ રહી જાય બધું,
હા
રહી જાય યાદ, ભૂલતી નથી.
હવે ભૂલતી ના જ.
નકર એ અરખોડી હોય છોકરીઓ તૈયાર થવાની કા હરખોડી હોય. મને ખવડાવે મારો દીકરો. હા,
ઈ ખવડાવે, ખવડાવવામાં તો બહુ એક્સપર્ટ છે.
હા જો
ખવડાવે, હાલ ખવડાવ.
ધરાર ધરાર ખવડાવે મને, દાદીને પપ્પાને ધરાર ખવડાવતી.
હા, એ ધરાર ખવડાવે.
હું ના પાડું કે ના ના બસ બસ, તોય ખવડાવવું જ જોઈએ.
આ બીજી દે કે
મીઠી મીઠી હો. ના ના,
તો જો કિરણ આવી ગઈ તે આઈસ્ક્રીમની મોજ કરી લીધી. અટાણે રોંઢું થઈ ગયું. આ કિરણ આવીને એમ કહેતી હતી કે માએ કીધું કે અમારા ઘરે ઓરો બનાવ્યો, તો કિરણ કે અમે ઓરો જ ખાઈને આવ્યા કે આજ બે ને સેમ સેમ થઈ ગયું.
6 વાગવા. હા, એટલે સેમ સેમ ઘણી વાર થઈ જાય. આપણે વાતય ન થઈ હોય અમારે ને તેદી તમારે કેદી કંઈક દાળ ભાત ને હતા તેદી અમારે ઈ જ હતું ને આજ ઓરા રોટલા તમારે ઘેર છે ને અમારે ઘરે ઓરા રોટલા છે.
હમ.
મમ્મી વાત કરી તે મેં કીધું કે અમે ઓરા રોટલા જ ખાધા. અમારે કંઈક સેમ હાવ થઈ જાય છે. કોકને એમ થાય કે હળી મળીને આપણા વિડીયો જતા એને એમ થાય કે હળી મળીને એક જ દી
ફોન કરે હું સવારે કે તમારે શું બનાવવું હતી, અમે અહીં બનાવીએ.
હા, અચાનક થઈ જાય એવું બને, એવું બની જાય હે, કરતા તા ન હોય પણ થઈ જાય, એવું કઈ ન હોય.
એવું થાય. હા, બની જાય.
તો જો કિરણ આવી હતી, હવે શિવન પ્રિયલની મોજ તો જોવા જડીએ.
અટાણે તો બે.
પણ કિરણ ઓલી ખેરે તું ગઈ ને તો અહીંયા આપણે એક વાત થઈ હતી, એ આપણે હવે વા આપણે શિવને ભેળ ખવડાવતા હતા નતા આપણે કહેતા કે ચેલેન્જની વાત કરવાની છે, તારે ને દક્ષાને પાણીપુરીનો ચેલેન્જ કરવાનો છે.
હું હા હા હા,
હમ.
હા, એ ચેલેન્જ આપણે કાલ કા પરમદી કા તું આવી ને તે ગોઠવી નાખીએ, કારણ કે તે દી આપણે ખાલી વાત થઈ હતી ને તા બધા કહેતા હતા કે હા કે એ વિડીયોની તમે કે વાત જો હું.
આથી રાખશું. ચેલેન્જ કરું હાલો.
બે હરખ્યું થઈ જાય.
એટલે બે હવે કોમ્પિટિશન આપણે દક્ષા ને કિરણની વચ્ચે કરાવીશું.
ચેલ કરશું કરશું બધા.
એટલે હવે કાલ મેળ આવે તો કાલ, પરમદી મેળ આવે તો પરમદી.
હે તાર મમ્મી યાર ચેલેન્જ કરું ને મારે હાહુ હારે તો માં કરું જ છું.
હું કાલ ને પરમદી બોલું, પણ હજી મેં કિરણને પૂછ્યું નથી કે કિરણ કેટલા દી રોકાવવાની છે. પણ મેં કાલ ને પરમદી નું કહીને કિરણને 2 દી નું કન્ફર્મ કરાવી લીધું, પછી આગળની વાત આગળ.
કન્ફર્મ થઈ ગયો કે આપણે હા.
દાદી એ હાલવા ટાણે શિવુને ખાલી હસતા હસતા કીધું કે શિવ કેટલા દી કે જવાનું છે, તો શિવ મારા આમ જોઈને આમ કરે. મેં કીધું દાદીને કે, તો કે એક દી, કે એક જ દી છે, પૂછ લેજો તમે શિવુને
આ શિવ કેટલા દી?
કેટલા દિવસની રજા લઈને આવી દાદી પાસેથી.
કેટલા દી રોકાવું તારે?
દીકા, આંગળી
ઈ હવે
એ અત્યારે હજી
ઊંચી કર દે.
જવાબ ન દે, નાસ્તો કરે ને ઈ જ
નાસ્તામાં પડી.
ઈ કે જીત મામાને, જીત મામાને કે એક જ
કે હે. એ
એક જ દી.
ભાગી જાઉં તારે.
પછી ભાગી જાવું અમારે.
તો શિવ જો અહીંયા રમે, પ્રિયલ અહીં રમે.
હમ.
બેહી તો ખરી કા
પ્રિયલને ભાવે ટમેટા વાળી વેફર, તો જો એ ટમેટા વાળી વેફર ખાય ને શિવુને હાલે તીખી
એને હાલે હે જો,
પહેરવું તારે,
ક્રંચેક્સ.
એને ઈ હાલે.
આ પહેરવું તારે. આય પડશે જો, આય તારે જેવડી સીવું હતી ને પહેરે ને આય પડતું કર.
ઈ આવીને સીધી જોઉં જે એને ઓલું અજાણ્યું કઈ નથી લાગતું ને સીધી રમવા માંડી.
હા
તું ઓળખી ગઈ ને હવે? ક્યાં ફૈયા, ક્યાં ફૈયા, ક્યાં ફૈયા?
એક દીમાં ભાગી
નકર નીંદરમાંથી ઉઠાડી.
આય
હા, નીંદરમાંથી ઉઠાડી ને ઈ જોવાનું છે.
હા, એને ને ઉઠે તો એ ફંદા ન હોય બહુ.
ક્યાં ફૈયા? જો આ ચિંતે, જો જો જો,
ઈ આજ છે કે આ ફૈયા છે.
હા
ક્યાં દાદી, ક્યાં દાદી? હા, હવે ફૈયા ક્યાં આયા? ક્યાં
ક્યાં ફૈયા?
આ અહીંયા જો.
એ ચિંતે જો ને
અહીંયા.
હા, લે.
હવે ખબર પડે.
એટલે ઉઠાડી થી એવા હાટું કે મેં કીધું એને આઈસ્ક્રીમ વગર રહી જાય ના, ભલે જરીક ખાય પણ એ હુતી હોય તો આપણે મજા ન આવે. એટલે મેં કીધું ઈ બે પેલા સીવું બે પછી આપણે, એટલે પછી ઉઠાડી લીધી.
કેમાં ખાતી?
ખાઈ લીધી પીવી આઈસ્ક્રીમ ખાઈ લીધી, એને તો ભાવે.
એને ભાવ, એને હમણાં કેદી કેદી નથી દીધી, આજ તો એને મજા આવી ગઈ, મોજ પડી ગઈ ને. હે,
હાલો તો હવે કાલથી શિવન પ્રિયલના નખરા પાછા ચાલુ કરાવશું.
હમણાં ભેગી થાય એટલી વાર.
હા, જો આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
આવી આવી આવી.
હે,
હે,
બહુ દી એમ કે
બહુ દી ઓય.
બહુ દિવસ રોકાવું. દાદી પાસે તો એક જ દી નું કીધું, એટલે હવે દાદી તો પછી કહે
દાદી દાદી તો વાત જો હે.
કે દાદીને ફોન કરી દે હું કે
હા, ફોન કર દઉં,
એમ ના હાલે, બહુ દી નથી રોકાવ, આપણે ભાગી જાવું. તો બે દી પછી બસ.
ફોન કર દઈ ને દાદી ને હું કે
મારી છોકરી માં જવું હોય કે
આ બધું બે દી તો કર લે, હું તાર જી કરવું હોય પછી બે દી પછી ભાગી
જો જોઈ ડાગલા વાળું મસ્તી નું પહેરી આવી જો તો કેટલા ડાગલા હે જો.
કહી દે જોઈએ શિવ, એમ કહી દે જોઈએ જોઈએ. એ વેફર ખાઈ જાય એમ ન હાલે,
વાલે
પાછું
આય રે હાલે.
દેવાય ખવડાવાય દીકુ.
હા દે, એ આલે પ્રી ઓલી શિવો આલે આલે દે મમન દે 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 ખવડાવી જા
શિવો મામાને ખવડાવ કે હું ખવડાવું એમ કે જો મામા બેઠા જો, તારા આઈથે ખવડાવ, તારા આઈથે ખવડાવ મારો દીકરો.
હમણાં.
ખવડાવી દે તું.
જો બે બે, અરે વાહ,
ઈ હમણાં ખવડાવશે જીત
લાય હું પકડું.
હમણાં
મામાને.
એ ટમેટાનો ને મરચાનો બેયનો ટેસ્ટ આવવો જોઈએ ને એટલે કાં.
ખવડાવી છે. હા.
જો જો હવે જો જો હમણાં એ જીત મામાને કે
હે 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 હે,
એ એ એ જીત મામાને કે હાલ્યો ખાવ ખાવ.
ઈ હમણાં મન બગાવીને ખાઈ જાહે, દે ખવડાવે થોડી ખાઈ જાહે હમણાં જોજે.
હે
એના નખરા ચાલુ થાય કાલથી જ પછી.
જો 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 નો
એ આવે ને ચાની મને અહીંયા તો હવે તો બહુ ડાઈ થઈ ગઈ, બહુ ડાઈ થઈ ગઈ.
આવે તો અહીંયા એ ન બહુ કરે. હાલો તો બસ જો આપણે વિડીયોમાં આજે એટલું રાખીએ.
કાંઈ નહીં તો વાત
એટલે તો હું હા.
મળશું પાછા કાલે નવા વ્લોગમાં.
બાકી આ બધા ભેગા થયા હોય ને તો આમ અલગ જ ખાવામાં મજા આવી જાય. વાતું ઢગલો હોય કે ડૂકે નહીં.
હા.
હાલો તો જો આજે કિરણબેન ને શિવું ને આવ્યા, અમને આઈસ્ક્રીમ મોજ ને માની હતી ને હવે આ બેયના કેલા જો મોજ કરો.
બોલવામાં ગોટા
હું ખેલા જવું ને મોજ કરું બીજું.
ખેલા આપણે કરાવવાના છે ને વ્યુઅર્સ ને જોવાના છે.
ઈ કરે જ છે, કરે જ છે, કરાવવાય નથી પડતા, કરે જ છે. તો જો બસ આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, ખાવી. હા, હું ખાઈ જાઉં.
તો
આમાં ક્યાં કઈ રાખ્યું?
હા, અને ભાઈ ભાભી જોરદાર
મળશું.
પૂરી તો કરી નાખી છે.
શોર્ટ વિડીયો ઉતારે હો, એક નંબર ઉતારે શોર્ટ વિડીયો.
એ વિડીયા તો આપણા કન્ટિન્યુ જ રહે, પણ હું તમને બધાને એક રિક્વેસ્ટ કરી દઉં કે આપણા વિડીયોમાં હે ને લાઈક ને કમેન્ટ હમણાં ઓછી થઈ ગઈ, એટલે જેટલા તમે વિડીયો જોવ ને એટલા લાઈક
કે
બધાય લાઈક કરજો
કરવાનું ભૂલતા નહીં.
લાઈક કોમેન્ટ કરજો ભૂલતા વગર.
બધાય. તો ચાલો બધાયને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય.
એ તો શિવ આવું જ જાય ને.